નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ. રાજકોટ બારસોથી તે પંદરસો ને તેર રૂપિયા, અમરેલી નવસો નેવુંથી તે ચૌદસો ને બેતાલીસ રૂપિયા, સાવરકુંડલા બારસોથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, જસદણ અગિયારસોથી તે ચૌદસો ને ત્રીસ રૂપિયા, બોટાદ અગિયારસો એકાણુંથી તે પંદરસો ને દસ રૂપિયા, મહુવા નવસો પાસઠથી તેરસો ને સાઠ રૂપિયા, ગોંડલ એક હજારથી તે ચૌદસો ને છત્રીસ રૂપિયા, કાલાવાડ બારસોથી તે ચૌદસો ને સુડતાલીસ રૂપિયા, જામજોધપુર બારસો વીસથી તે ચૌદસો ને છ્યાસી રૂપિયા, ભાવનગર બારસો દસથી તે ચૌદસો ને સોળ રૂપિયા, જામનગર એક હજારથી તે પંદરસો ને પંચાણું રૂપિયા, બાબરા અગિયારસો નેવુંથી તે ચૌદસો ને નેવું રૂપિયા, જેતપુર અગિયારસો એકથી તે ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા, વાંકાનેર અગિયારસો પચાસથી તે ચૌદસો ને સિત્તેર રૂપિયા, મોરબી બારસો પચીસથી તે ચૌદસો ને પંચોતેર રૂપિયા, રાજુલા એક હજારથી તે ચૌદસો ને પાંત્રીસ રૂપિયા, હળવદ બારસોથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, વિસાવદર અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એકાવન રૂપિયા, બગસરા એક હજાર પચાસથી તે ચૌદસો ને નેવું રૂપિયા, તળાજા એક હજાર પચાસથી તે ચૌદસો ને નેવું રૂપિયા, ઉપલેટા બારસોથી તે ચૌદસો સાઠ રૂપિયા, માણાવદર બારસો પાંત્રીસથી તે ચૌદસો ને એકાવન રૂપિયા, ધોરાજી એક હજાર છપ્પનથી તે ચૌદસો એકોતેર રૂપિયા, વિસિયા બારસો ચાલીસથી તે ચૌદસો ને ચાલીસ રૂપિયા, વિસનગર બારસો એકથી તે ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, વિજાપુર એક હજાર એકથી તે ચૌદસો ને સાઠ રૂપિયા, હારીજ તેરસો બાવનથી તે ચૌદસો ને સત્તાવન રૂપિયા, માણસા એક હજારથી તે ચૌદસો ને પચાસ રૂપિયા, ગઢડા બારસો પંચાવનથી તે ચૌદસો બેતાલીસ રૂપિયા, અંજાર તેરસો સાઠથી તે ચૌદસો ને પાસઠ રૂપિયા, ધંધુકા અગિયારસો અગિયારથી તે ચૌદસો ને ત્રેપન રૂપિયા, સિદ્ધપુર બારસો એકત્રીસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए फ्री टेम्पलेट।